જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના બાદલપુર ગામે ગઈકાલે વતનનું ઋણ ચૂકવવાનો એક ઉદાહરણરૂપ કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ ખાતે ખાતર ઉદ્યોગ સાથે સંકળાયેલા બાદલપુરના વતની દિનેશ કુંભાણીએ કમોસમી વરસાદથી આર્થિક સંકળામણમાં મુકાયેલા પોતાના સહિત આસપાસના ચાર ગામોના બારસોથી વધુ ખેડૂતોને મોટી મદદ કરી છે. આ સાથે ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલની પ્રેરણા અને પરિવારના સહયોગથી કુંભાણી પરિવારે હેક્ટર દીઠ અગિયાર હજાર લેખે કુલ આશરે ત્રણ પોઈન્ટ બે કરોડની સહાયના ચેકનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં પરબધામ મંદિરના મહંત કરસનદાસ બાપુ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વતન પ્રત્યેની આ ઉમદા ભાવના બદલ ચાર ગામના સરપંચો અને અગ્રણીઓએ દિનેશ કુંભાણી અને તેમના પરિવારનું ઉમળકાભેર સન્માન કર્યું હતું.
મનસુખભાઈથી લઈને અત્યાર સુધી સાંભળી જ છે, એમાં કોઈ વસ્તુ ખોટી કીધી નથી. બાપુ દિનેશભાઈ મારી સાથે છે. આ જે એનો ભાવ છે એ ભાવ આજનો નથી. આવડું મોટું ખોડલધામ મંદિર બન્યું છે, આવડી મોટી સંસ્થા બની છે. આ તમારા સુધી વાત ન પહોંચી હોય હું એનો સાક્ષી છું. ગાડીમાં હોય, પ્લેનમાં હોય, હોટલમાં હોય, લંડન હોય, અમેરિકા હોય, સાથે ગમે ત્યાં હોય, મારા ખીચામાં હાથ નથી નાખવા દીધો. આ નાની વાત નથી, આ ભાવની વાત છે. અને આ તો એનું વતન છે, આ તો એનું ઘર છે. અને આ ઘરની અંદર જ્યારે આપત્તિ આવે અને જો કુંભાણી પરિવાર સામે ન આવે તો મને અચરજ થાય. આ એના માટે બહુ સહજ બાબત છે કે મારે ત્યાં પહોંચવું જ પડે ને મારે વાત કરવી જ પડે ને મારે એની સાથે જ બેસવું પડે. આ ખૂબ સહજ વાત છે. એટલે દિનેશભાઈને વિશે જેટલું બોલે એટલું ઓછું છે, પણ હું એટલું જરૂરથી કહીશ કે એને ઘણો બધો ભોગ આપ્યો છે. મને યાદ છે ત્યાં સુધી બહુ નાનપણથી અહીંયા અમદાવાદ વયા ગયા છે ને ત્યાં એને જે ભોગ આપ્યો છે ને જે અત્યારે મહેનત કરીને અત્યારે પણ જે મહેનત કરે છે એનો સાક્ષી છે. એમને એમ નથી થતું, પણ આ તો ઘણા પાસે છે, પણ આમ કરવા વાળા બહુ ઓછા છે. એમાં દિનેશભાઈ અમારો ભાઈડો છે, ભાઈડો. એટલું કહું તો ઘણું બધું કહેવાય. કોઈ પણ બાબત આજ સુધીમાં મને યાદ નથી મેં દિનેશભાઈને એમ કીધું એ ભાઈ અહીંયા જરાક જોઈ લેવાનું છે, પછી એમાં પૂરું એમાં મને એને ફિગર નથી કહેવાનું, પૂછવાનું નથી. આવા લોકો ખૂબ ઓછા હોય ને તમે બધા ખૂબ એટલા બધા સહભાગી છો કે આ પંથકને દિનેશ કુંભાણી જેવો પુત્ર મળેલો. ત્યારે આખા એ કુંભાણી પરિવારને જેટલા અભિનંદન આપું એટલા ઓછા. મા ખોડલ, દેવનો દેવ મહાદેવ આ પરિવારને હંમેશા આનંદમાં રાખે એવી પ્રાર્થના સાથે આપ સૌ આપ સૌને મારા જય મા ખોડલ, જય સરદાર, જય ભોલેનાથ.
ઓમ સચ્ચિત નિધિ આનંદ સચિદાનંદ દત્તાત્રેય દેવદાત્મમ સર્વે આત્મમ ભૂતામે નમો પરમાત્મા રમણીયમ બ્રહ્મે નમઃ. આખું જે બ્રહ્માંડ છે ઈશ્વર આધારિત છે, ઈશ્વરમય છે. ઈશ્વર તત્વ સૂર્ય તપે છે અને સમુદ્રમાંથી જળ ઉઠાવે છે અને જળ ઉઠાવી અને ધુમ્મસને બાદલને આપે છે અને બાદલ પ્રદણીય એટલે વરસાદ વરસે ને વરસાદ વરસે છે એટલે ખેતમાં પડે છે અને ખેત પરિપક્વ થાય છે. એનાથી કિસાન લોકો નહીં પણ આખું વર્લ્ડ કિસાન આધારિત છે. એટલે કિસાન છે એ જગતનો બાપ છે અને એ કિસાનને આફતી આવી હોય, મુશ્કેલીમાં આવ્યા હોય ત્યારે કિસાનને કોઈ જ નજરમાં ન લે. કિસાનની પરિસ્થિતિ શું છે નહીં નજરમાં જોવે, બસ બધાની આંખો નેત્રો બંધ જ પડ્યા હોય અને કોઈ નેત્રો ખોલે તઈ આંખ ખોલીને વળી પાછા આંખો વીસી જાય. તો કિસાનનો અવાજ કે ધનાઢ્યો કે બિઝનેસમેનનો, ઉદ્યોગપતિઓને પ્રેરણા થાય. એ નીંદરમાં સૂઈ ન શકે. દિનેશભાઈને પૂછ્યો, નીંદ અઠવાડિયું તો નીંદર નહીં આવી હોય આ પ્લાન લેવામાં. ત્યારે એને એ ભાવના થઈ કે મારું ભાંડડું છે, મારું પરિવાર છે, મારું ફેમિલી છે, એ આજે મુશ્કેલીમાં છે તો મારે એને સહમતિ અને સહયોગ આપવો જોઈએ. તો દિનેશભાઈને ધન્યવાદ, આભાર માની કે નરેશભાઈએ એને ધ્યાન દોર્યું. એટલે પહેલાં તો નરેશભાઈને આ બીજક રોપવાનું, બી રોપવાની ખેતીનું કામ નરેશભાઈએ કર્યું અને એવી ફસલ ફર્સ્ટ ક્લાસ થઈ. આ નિરીક્ષણ જોઈ અને હું તો એટલો બધો ખુશ થયો કે હરેક બિઝનેસમેન, હરેક ઉદ્યોગપતિઓ આવી ભાવના રાખવી છે કે રાષ્ટ્રને જ્યારે જ્યારે આફતી આવે તો સરકાર પહેલાં પ્રજા લોકોએ ધ્યાનમાં લેવું જોઈએ, ધર્મએ ધ્યાનમાં લેવું જોઈએ, ધર્મગુરુએ ધ્યાનમાં લેવું જોઈએ. આ બધા ધ્યાનમાં લઈ તો આપણું જીવન અને સાત્વિક અને આપણું રાષ્ટ્ર પ્રગતિશીલ અને વિકાસશીલ બને. આટલું કંઈ મારે વ્યક્તિને પૂરણ કરું છું.
સમસ્ત લેવા પટેલ સમાજને જેમણે એક દિશા આપી, સમસ્ત લેવા પટેલ સમાજને એક તાંતણે બાંધી અને મા ખોડલના આશીર્વાદ આપ્યા અને મારા પરમ આદરણીય વંદનીય અમારા માર્ગદર્શક એવા આજના કાર્યક્રમના અધ્યક્ષ સન્માનીય મહોદય નરેશભાઈ પટેલ, તેમજ ખાસ વિશેષ ઉપસ્થિતિ પરમ પૂજ્ય સંત શ્રી કરશનદાસ બાપુ પરબધામ, અમારા ખોડલધામ ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીશ્રીઓ ભાઈ શ્રી રાજુભાઈ હિરપરા, દિનેશભાઈ, અમારા ચતુરભાઈ, નીરુભાઈ, ચિમન કાકા, અમારા અકબરીભાઈ, ડીકે સખિયા, ખાસ અમારા નવયુવાન બે ટ્રસ્ટીઓ ધ્રુવભાઈ અને નીલભાઈ, તેમજ સમગ્ર વિસ્તારમાંથી પધારેલા સમાજના સૌ આગેવાનો, આ ચાર ગામમાંથી પધારેલા સૌ ગ્રામજનો, માતાઓ, બહેનો, ભાઈઓ અને નવજવાન દોસ્તો, સૌથી પહેલા તો જે કાંઈ આ મારું સન્માન અત્યારે કરવામાં આવ્યું એ બદલ બધા જ લોકોનો હું ઋણી છું. ખાસ ખાસ બધા જ લોકોનો આભાર માનું. વિશેષમાં વાત કરું તો મારા માટે તો સન્માન એ ગણાય, એ કહેવાય કે આજથી બાર કે તેર દિવસ પહેલા હું જ્યારે વિદેશ પ્રવાસે હતો, સન્માનીય નરેશભાઈ પટેલનો મારી ઉપર ફોન આવ્યો કે ભાઈ, ગુજરાતમાં ખૂબ મોટો વરસાદ અત્યારે વ્યાપક પ્રમાણમાં વરસી રહ્યો છે અને તમારા જિલ્લાની અંદર પણ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, તમે આવીને કંઈક વિચારો. હું કદાચ ભૂલતો નથી, રવિવારે સવારે ચાર વાગે આવી મેં નરેશભાઈને ફોન કર્યો કે શું હકીકત? ત્યારે નરેશભાઈએ વિસ્તૃત જણાવ્યું કે ભાઈ, તમે આ વતનમાંથી અમદાવાદની અંદર શિફ્ટ થઈને મા ખોડિયારની કૃપાથી ખૂબ સારી રીતે સુખી સંપન્ન છો, તો તમારા વિચાર માટે કંઈક, આ વિસ્તાર માટે કંઈક વિચારવું જોઈએ. મનોમન આખો દિવસ વિચાર કર્યો કે મારે શું કરવું જોઈએ. આ વિસ્તારના દરેક ગામ, સાખડાવદર હોય, પ્રભાતપુર હોય, બાદલપુર કે સેમરાળા, બધા જ ગામ સાથે મારે ઘર ઘર સુધીનો નાતો છે. દરેક જ્ઞાતિ જાતિ સાથે ખૂબ સારો એવો નાતો છે. આખો દિવસ વિચાર કર્યો ત્યારે સોમવારે સવારે નરેશભાઈને મેં કીધું કે નરેશભાઈ, મારે આ ગામની અંદર કંઈક યોગદાન આપવું છે, કંઈક મદદરૂપ થવું છે. ત્યારે મેં આ ચાર ગામ વિશેની વાત કરી. ત્યારે નરેશભાઈ કીધું કે ભાઈ, ખૂબ સારો વિચાર છે અને એ વિચારને તમે તાત્કાલિક અમલીકરણ કરો. ત્યારે નરેશભાઈની વાતને મેં વિચારને અમલીકરણ કરવા બાદ મેં ઘેરે જ્યારે છોકરાઓને વાત કરી ત્યારે છોકરાઓએ એક પણ ક્ષણની વિલંબ કર્યા વગર આ વાતને સ્વીકારીને વધાવી લીધી. આ સંસ્કારો અમારા બાપ દાદાના છે, આ સંસ્કારો અમારા વડવાઓના છે. ત્યારે મારી જે કઈ વાત હતી એ આજ પટાંગણની અંદર આવી અને બાર દિવસ પહેલા મેં ગામના સૌ આગેવાનો આગળ વ્યક્ત કરી કે ભાઈ, મારે પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા લેખેની સહાય અથવા તો એક મદદરૂપ થવા માટેનો મારા મનની અંદર ભાવ છે. અને મારો ભાવ આ ચાર ગામના લોકોએ સ્વીકાર્યો એ જ મારા માટે સૌથી મોટું સન્માન છે. આ સન્માન હમણાં જે કાંઈ સાહેબે વાત કરી, બળદગાડું હળ કે અન્ય જે કાંઈ સાલ મોમેન્ટથી કર્યું એના કરતા વિશેષ સન્માન હું એ માનું છું કે ચાર ગામના લોકોએ જે કાંઈ મારો ભાવ હતો, આ વતન પ્રત્યેનો અમારો જે કાંઈ પ્રેમ હતો, વતન પ્રત્યેની અમારી કાંઈ લાગણી હતી, એ લાગણીને સહજ સ્વીકારી અને બધા જ લોકોએ જે વધાવી એ બદલ હું આપ સૌનો આભાર માનું છું.
સાથે સાથે સમગ્ર મીડિયા જગતનો પણ આભાર વિશેષ માનીશ. પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયા, આ વાત કર્યાના બે કલાકની અંદર સમગ્ર ગુજરાતની અંદર તમામે તમામ ખેડૂતોને આ મારી લાગણી સુધી પહોંચાડવા માટે સમગ્ર મીડિયા જગતનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મા ભગવતી કુળદેવી ખોડિયારની કૃપાથી સુખી સંપન્ન થયા. આ વિસ્તારમાં અમારો જન્મ થયો. આજ માટી, આજ ભૂમિ પર નાના મોટા થયા. અમારા બાપ દાદાઓએ અહીંયા ખેતી કરી, અમને મોટા કર્યા. ત્યારબાદ જે કાંઈ એમાં પરમ કૃપાળુ પરમાત્માએ આશીર્વાદ આપ્યા, તેને તેને પ્રતાપે જે કાંઈ સમૃદ્ધિ આવી એને ધ્યાનમાં રાખી મને એમ થયું કે ભાઈ આ વિસ્તારમાં અમારે કંઈક કરવું જોઈએ. હમણાં અમારા કાવાણી સાહેબ કહેતા હતા કે ભાઈ તમે આ ઋણ સ્વીકારવા માટે અહીંયા આજનો આ કાર્યક્રમ આપણે રાખ્યો, પણ ખરેખર પૂજ્ય સંત બેઠા, અમારે નરેશભાઈ બેઠા, કે વતનનું ઋણ તો કોઈ દિવસ આપણે ચૂકવી જ ના શકીએ. અમારાથી જે કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે મદદરૂપ થવા માટેનો સંકલ્પ હતો, એ સંકલ્પ અમે જે કાંઈ બાર દિવસ પહેલા કર્યો હતો એ સંકલ્પ આજે અમે પૂરો કર્યો. હમણાં સૌ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ બધાની સમક્ષ જે કાંઈ અહીંથી ચાર ગામના ચાર ચાર પાંચ પાંચ ખેડૂતોને જે પ્રતિક રૂપે ચેક આપ્યા, ત્યારબાદ તમામે તમામ ગામના તમામ ખેડૂતોના જે કાંઈ આ ચાર ગામના સરપંચશ્રીઓ એમને માહિતી આપી હતી, સાત બારના ઉતારા આપ્યા હતા, બેંકના જે કાંઈ પાસબુક આપી હતી, એ બધું જ ચકાસણી કર્યા બાદ જેટલા બી જેમના જેટલા હેક્ટર હતા એ પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા લેખેનો ચેક અમારે અત્યારે અમારી ટીમ અને ગામના સરપંચો આ બધાને આપણે હમણાં પોતપોતાનો આપી દેશે. છતાં પણ કોઈ પણને કાંઈ એમાં ભૂલ હોય, કોઈ પણ ક્ષતિ રહેલી હોય કે નાની મોટી કાંઈ એરર હોય, પૂરી ચોકસાઈ પૂર્વક કામ કરવાની કોશિશ કરી છે. છતાં પણ કોઈ પણ એરર હોય તો એ આપના ગામના સરપંચશ્રીને જણાવજો. એટલું જ કે વિરમું છું. જય મા ખોડલ, જય સરદાર, જય ભોજલરામ.
આજે કુંભાણી પરિવાર અને ખોડલધામ માટે એક ગૌરવનો દિવસ છે. તાજેતરમાં જે કુદરતી આફત ખેડૂતો ઉપર આવેલી અને ખોડલધામ ટ્રસ્ટે અપીલ કરેલી કે જે આ વિસ્તારમાં રહેતા ભાઈઓ બહાર જઈ અને જેની ઉપર પ્રભુની કૃપા વરસી હોય તેવા લોકો આગળ આવે અને ખેડૂતોને જે પણ રાહત થાય એ આપી શકે. એમાં અમારા મુખ્ય ટ્રસ્ટી એવા ભાઈ શ્રી દિનેશભાઈ કુંભાણીએ પહેલ કરેલ છે અને હેક્ટર દીઠ પોતાનું જ ગામ નહીં પણ એવા પાંચ ગામ લઈ અને દરેક ખેડૂત ભાઈઓને આજે ચેકનું વિતરણ કરવા જઈ રહ્યા છે. ત્યારે દિનેશભાઈ કુંભાણીના આખા પરિવારને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. મા ખોડલ આ પરિવારને હંમેશા આનંદમાં રાખે, ખુશ રાખે અને ખૂબ આગળ વધે એવી પ્રાર્થના કરું છું.